જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્રો, તમારા માટે આજ એક નવો video. Gate pack society, C C T V camera અને મેન રોડની સોસાયટી. ટાઇટલ ક્લિયર છે. તમારી સિબિલ સારી છે તો એંશીથી નેવું ટકા લોન પણ થઈ શકે છે. ભોંટાકો છે, આરએમસી લાઇન છે, ગેસ લાઇન છે, મોટું ફળિયું અને આ જનરલ ટોયલેટ બાથરૂમ. તમે પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને જોવા મળી શકે. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં અને ગ્રુપમાં શેર કરવા વિનંતી. આ છે આપણે ફળિયું જોયું, ફળિયા પછી ભોંટાકો, આરએમસી લાઇન, ગેસ લાઇન, પાણીનો ટાંકો બધું જોયું. પછી આ છે આપણો હોલ. હોલમાં પણ તમે જોઈ શકો છો, કમ્પ્લીટ કલર કામથી માંડીને, લાદી કામથી માંડીને ફર્નિચર બધું કમ્પ્લીટ. ડાયરેક્ટ રહેવા માટે આવો તેવું જ ટેનામેન્ટ છે. ટાઇટલ ક્લિયર છે એટલે વિડીયો પૂરો જોજો. જે લોકોને લોન કરવું હોય, નીચા બજેટમાં મકાન જોતું હોય તો તેના માટે આ કમ્પ્લીટ મકાન છે. તમે આ કિચન જોઈ શકો છો. કિચનમાં પણ કમ્પ્લીટ ફર્નિચર ને ગેસ લાઇનથી માંડીને બધું કમ્પ્લીટ. તમારે એક રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર નથી. ડાયરેક્ટ રહેવા આવો તેવું ટેનામેન્ટ. એટલે જો આ વિડીયોને વધારે વધારે શેર કરજો, એટલે આવા નીચા બજેટના જે લોકોને મકાન પ્રોપર્ટી જોતી હોય તે લોકોને અમારી ચેનલમાંથી મળી શકે. અને વિડીયો ગમે તો વિડીયો અમને વોટ્સએપ પર મોકલજો, જેથી અમે તમને કહી શકીએ કે આ વેચાણ થઈ ગયું છે કે બાકી છે. આ છે આપણો માસ્ટર બેડરૂમ. તમે તેમાં પણ જોઈ શકો છો, કમ્પ્લીટ કલર કામથી માંડીને કોઈ પણ એક રૂપિયાનો ખર્ચ નથી અને તેમાં પણ ફર્નિચર સાથે કોઈ વસ્તુ તમારે ખર્ચ કરવાની જરૂર નથી. તમે જોઈ શકો છો, ફર્નિચર કામ બધી જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે. બાંધકામ જૂનું છે પણ કમ્પ્લીટ રિનોવેશન કરેલું છે. અને પાછળની સાઈડમાં આપણે જોઈ શકીએ છીએ કે વોશ એરિયા છે, ત્યાં વોશિંગ મશીન રાખવાનો સ્પેસ આપેલો છે અને નહાવા માટે બાથરૂમ પણ આપેલું છે. તેમાં પણ ગીઝર ફિટિંગ કમ્પ્લીટ સાથે, કોઈ વસ્તુ તમારે લઈને આવવાની નથી. નળ ફિટિંગથી માંડીને ગેસ લાઇન, આરએમસી લાઇન, પાણીનો બોર અને ટાઇટલ ક્લિયર. એંશીથી નેવું ટકા લોન પણ થઈ શકે. બહારથી સીડી એટલે બે ફેમિલી આરામથી રહી શકે. ફળિયામાં પણ પતરા નાખેલા છે, લોખંડની ગ્રીલ પણ છે, એટલે ક્યાંય કોઈ જાતની કોઈ વરસાદની પણ ઉપાધિ નહીં. આપણે બહારથી સીડી, આપણે ઉપરના માળે જઈએ અને એકસાઠ વાર જગ્યામાં બાંધકામ છે. કિંમતની વાત કરીએ તો માલિક હાલમાં છત્રીસ લાખ રૂપિયા કિંમત કહે છે. બેઠકમાં જે થોડો ઘણો ફેરફાર થાય તે.
અને આ ઉપર એક આપેલો છે મોટો હોલ, એટલે બે ફેમિલી આરામથી લગે રહી શકે. અને તેમાં પણ માર્બલના કબાટ છે અને ત્યાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. ઉપર નીચે બાંધકામ, એકસાઠ વાર જગ્યા. એડ્રેસની વાત કરીએ તો મોરબી રોડ, રાજકોટ, ગ્રીનલાઇન ચોકડીથી નજીક. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો, જેથી અમે તમને વિગત આપી શકીએ. અને અમારા નંબરની તો તમને ખબર જ છે. અમારા નંબર છે ત્રેસઠ પાંચ ઓગણસિત્તેર સિત્તેર ત્રણ સિત્તેર, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો વોટ્સએપ પર મોકલવા વિનંતી.